સુરતમાં ફરી એક વખત MD ડ્રગ્સના જથ્થા સાથે 3 લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે અને ફરી એક વખત આ MD ડ્રગ્સ ઝડપાયું છે. શહેરની એલસીબી ઝોન 1ની ટીમે પૂણા વિસ્તારમાંથી MD ડ્રગ્સના જથ્થા સાથે મહિલા સહિત 3 આરોપીને ઝડપી લીધા. આરોપી શબાના ખાન પઠાણ, અંસાર શેખ અને ગજેન્દ્ર નેગી પ્લાસ્ટિકના નાના પાઉચમાં MD ડ્રગ્સનું વેચાણ કરતા હતા. પોલીસે 5,07,000ના મુદ્દામાલ સાથે આ ત્રણેયની ધરપકડ કરી છે. ડ્રગ્સનો જથ્થો ક્યાંથી આવ્યો હતો, કોને વેચ્યો છે તે દિશામાં તપાસ શરૂ કરી છે. સુરતમાં ફરી એક વખત MD ડ્રગ્સના જથ્થા સાથે 3 લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે અને ફરી એક વખત આ MD ડ્રગ્સ ઝડપાયું છે. શહેરની એલસીબી ઝોન 1ની ટીમે પૂણા વિસ્તારમાંથી MD ડ્રગ્સના જથ્થા સાથે મહિલા સહિત 3 આરોપીને ઝડપી લીધા. આરોપી શબાના ખાન પઠાણ, અંસાર શેખ અને ગજેન્દ્ર નેગી પ્લાસ્ટિકના નાના પાઉચમાં MD ડ્રગ્સનું વેચાણ કરતા હતા. પોલીસે 5,07,000ના મુદ્દામાલ સાથે આ ત્રણેયની ધરપકડ કરી છે. ડ્રગ્સનો જથ્થો ક્યાંથી આવ્યો હતો, કોને વેચ્યો છે તે દિશામાં તપાસ શરૂ કરી છે.